અરે મળિયા મારી બાઈઓ, મારી માં ભગવતી સાવંડ ના લઈ આગેવાન. મારા સોહણ હાકરિયાની માલપા મારી સાવડીનો ખોરા ધર ખેતલા તને બોલાવી લાવ. હાલો ને હાલો ને જાવો મારી સાવડીના પાલખે, પણ બનાવો મારી સાવણ માતાજીનો લઈ આગેવાન. પણ માથે મોરલીઓ ના જેદી મંડા એ નાયડું તૂટે, મારી સાવડ ના આગેવાન તારી નાયડું તૂટે. હવા પાલીના તલવટિયાના જારણા મારા સોહાણ હાકરિયાની માલિબા મારી સાવણ પેલા. મારો ભોંગરડીનો ના એ હું તો હતર પછેડી હોડ કરી બાપા મડડો સુનો પીડો રે મારી બાયુના આગેવાન. હાલો મારી બાયુ, હાલો મારી બેનડીઓ, ખેતલાને વધાવા જાવું રે મારા સોના ક્રિયાનો ગીરી ખેતલો. એ મળી સુખ પડે તેથી સાંભળે સાહેબી, દુઃખની માલિપા મને દેવી સાંભળે. મળે એક દિના સમય 12 તારીખનો ગલાલીઓ માંડવા ખાવા ઊભી થવાની છે મળે.
મને શિવરાજગઢની જગ્યાયો માતા, મારા બાપ ભગવાનની દેવીને, મને ભગવાનની દેવીને એક દી મારા ચૌહાણ હાકરિયા જોજે મળી. કાલ આ તારો છે, કાલ માંડવો રોપવાનો છે. મારી ચૌહાણ હાકરિયાની દેવી, મારા બાપ ભગવાનના પુનારથની દેવી, આ હગાની હગવટ, હા આ મારો જમાઈ જમરાજ. પણ તારી મન બોલીનો હિસાબ જવા દેતી નહીં મારા બાપ ભગવાનની દેવી. મારો બાપ ભગવાન વી ગયો એની વાતું પડી રહી. એ મારા ભગવાનની વસ્તી, મારી સાવંડીની રેણી કેણીની માલિપા, પાલનની માલિપા આલજો. આ શિવરાજગઢની જગ્યાએ માથે મને કંકુના દેજો, મહીસના નો દેવા ઉભા થતા. મારી વસતી મારા કયાની માલપા હાલતી હોય મને ભગવાનિયાની દેવી. આ લાવરાનો ઘેરો છે ને, આ પંખીડાનો મારો. હું ભગવાનિયાની દેવી એમાં હરિયો કાઢવા નો દો. મારી આ તારી માયા છે, આવા ચામુંડા જેવા ટુડીઓ તારા છે. આ શિવરાજગઢની માલપા એક દી લાઈવ પ્રસારણ કરી રહ્યો છે વિડીયોનો બાપ. એના કામની માલપાના ધંધાની માલપા કોઈ તારા શિવરાજગઢના ચૌહાણ હાકરિયા તને ટપોરો મારે ને શિવરાજગઢના છોકરા હમું નો જો ને તેથી મારા બાપ ભગવાનિયાની દેવીના ખોટ પડી જાય.
મારા બાપ ભગવાનના ખડ ખડ આંખમાંથી આહુડા પડે મારી દેવી. રાતની નીંદર નહીં, સપનામાં સુખ નહીં, ગરીબી આટો લઈ ગયેલી, ઘરમાં ખાવા દાણો નમરે, પણ ખોખલો મડલો છે, એની માલપા વર્યું ને એની માલપા દેશી નરિયા, એમાં મારી સાવંડીનો પાલક ભીડો છે બાપ. મારા ભગવાનિયા રો શું કામ કે મારી તને તો ખબર છે મારી દુઃખની વેરા કેવી છે, વેરા પડી સમજો. મારા બચ્ચા નાના નાના પહોળા છે, પણ મોઢામાં મેકવા અન્ન નથી, મારે શું કરવું? મળિયા તારા શેકલાને સારો કેમ દે? મારા ભગવાનિયા આ દેશી નરિયાનો મઠ છે, એમાં એની મારી પર વહાડા છે અને જૂનો પાલક છે. મારા ભગવાનિયા કદાચની માલપા હવાર થાય અને કદાચની માલપા જો તને રાણી સિક્કાનું કહર ન દઉં ને તો હું ભગવાનિયા તારા ભાગલાની દેવી આ સાવંડી બોલી નો કહેવાય બાપ. એટલે મારા ભગવાનિયા એ સિક્કો મારે સાવંડીને જોતો નથી, પણ આ તારા નાના નાના પહોળા છે ને શેકલા કદાચની માલપા સારા વગરના તડફડે છે ને, એટલે મેં તને દીધો છે. જા જા, આ તારા છેકલા છે એને કદાચની માલપા સારો લઈ આવી અને એના પેટ ઠાર જા, મને સાવંડીને પેટ ઠરી જાહે બાબા. એટલે કહેવતમાં કીધું છે મિત્રો, દીકરાના પેટ ઠરે ને એટલે માના પેટ ઠરી જાય. કોઈ વરાળનો ભૂખો હોય ને એને અન્ન ન મળતું હોય ને અને એના પેટની માલપા ના જ જાય ને, મારી સાવંડીનું દીધેલું એટલે એની ભૂખ મટી જાય, મારી સાવંડીની ભૂખ મટી જાય. ઓ બાપ, આ શિવરાજગઢની પેટલી માથે મારા બાપ ભગવાનિયાની ભૂખું ભાગી હતી. મારા ભગવાનિયા, તારી ભૂખ મટી ગઈ હોય તો મને સાવડીની ભૂખ મટી ગઈ. મારા ભગવાનિયા, હાલ ને અમારા દીકરા. લાલા બાવડા રેડા મેલતી નહીં, મારા ભગવાનિયાના ભાગલાની દેવી રી. દિનેશભાઈ જાય છે એનું કારણ એવું છે કે ગુંદારાની માલિપા બે જણાના હાંજે મોકલ્યા હતા, ત્યાં ભૂવો થપાઈ ગયો છે, એટલે સવારે ચાચર લેવાના છે મારા બાપલો. હે, એટલે દિનેશભાઈ જાય છે. મારા બાપ ભગવાન આલી દેવી, આય મારી દેવી, આય રેડા મેલતી નહીં, એ મારી દેવી, મને ભગવાન આની વસ્તીને રેડા મેલતી નહીં. એટલે કદાચ મારા ધર્મના દોખ થાવ ને અને ધર્મ ભેગું રાખો ને, અને ધર્મથી કદાચ ની મારી પર પાંચ કદમ પાછા રહ્યું ને બાપ. હે મારી ભાદર વારી મેલડી, મારા વિહામ, મારો રાખનો ખજાનો. ભાદરની માલિપા બેઠી મારી ચૌહાણ હાકરિયાની દેવી, મારા દાદા ભગવાનની દેવી, મારા બાપ કચરા જેઠાની દેવી બાપ. હાલ હાલ મારા કચરા, મને એક દી ભાદરની માલિપા મને વહમું લાગ્યું છે. મારે કેટલાક દી ભાદરની માલિપા પાણીમાં રહેવું મારા કચરા. મને ભાદર વારી મેલડી નહીં મારા કચરા, એક દી મને ભાદરના કાંઠે લઈ જાનાય. મને ત્યાં મને ભાદર વારીને મને ભાદરમાં મુંજારો સડો મારા વિહામાં, મારા કચરા જેઠા, મારા ભગવાનિયા.
હાલ હાલ વાદળની બાણ નીકળી કાઢી હવા વેતની નાગણી થઈ અને હું કાંઠે હાલતી થાઉં, ન્યા હું નાગણી ઊભી રહું, ન્યા મારા કચરા જેટલા મારી મેલડીનું બાણ બેહાડી દેજો. મારી મેલડી કે મારા કચરા જેટારી દીદી, મારા દીકરા મને ભાદરમાંથી કાઢીશ તો ખરી, પણ હું હવા વેતની નાગણી થઈને આગળ આગળ હાલતી થાઉં, તું મારી પાછળ આયલો હોય. ભાદરનો કાંઠો આવે અને હું મેલડી ડૂબું નહીં ને એવી રીતે મને બેહાડજે. પણ મારી મેલડી કહેતી હોય કે મારા કચરા જેટા મને બેહાડીને કદાચની માલપા મને સોના સિંગડીએ રોપલાની કરીએ મને ભાદર વારીને બુટીયો સલો દેવો જો હે બા. એ હા મારા ચૌહાણ હાકરિયાની મોજ, હા મારો બાપલિયો, હા. અમર બોલી નો વેણ લઈને હાલતી થઈ રી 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 રી. મેલડી આગળ આગળ હાલી જાય છે, કચરા બાપા પાછળ પાછળ હાલ્યા જાય છે. ભાદરનો હમો કાંટો આવે કે અહીંયા પાણી નહીં સડે, ત્યાં મારી મેલડી હવા વેતની નાગણી થઈને ઊભી રહી જાય. હાલ હાલ મારા કચરા, આ ભાદરની મારી પાસે બાણ લઈ લે, અહીંયા મને પારા ગતિ છે, અહીંયા મારે બેહવું છે. કચરો બાપુ બાણ લઈ કાઢી અને ભાદરના કાંઠે લઈને ચડે કે અહીંયા પાણીમાં કદાચ મારી મારી મેલડી નહીં ડૂબે. એટલે એને મારી ભાદરવાળીનું બાણ ભાદરના કાંઠે ખોડ્યું. પણ મારા કચરા જેઠા બાણે નો હાલે, ખાલી બાણે નો હાલે, મને રગદિયો રે દેવો પડે, મને મેલડીને મને અમર પ્યાલો દેવો પડે મારા કચરા જેઠા. પણ મારો કચરો જેઠો કેતો હોય, મારી મેલડી તું ભાદરવાળી હોય.
હું તો ગરીબ છું, તું ગરીબ નથી ને? હું મેલડી ગરીબ નથી મારા કચરા. મારી તે કેમ કીધું કે ભાદરની મારી પાસે મને બાણ કાઢી, મેં એટલે બાણ લઈને બેહાડ્યું. પણ તું હવે માંગેશ ને એ મારી પાસે નથી મળી. મારા કચરા, મારે મેલડીને જમવું છે, પણ મારી અહીંયા ખીચામાં રૂપિયો નથી. તું મુંજામાં હું તારી મેલડી તારા ભાલે બેઠી, મારા કચરા મને ભાદરવારીને ટપોરો માર જાય. મારા દીકરા તું મુંજામાં, તારી પાસે નથી ને રૂપિયા કે નથી તારી પાસે હવા, પણ માલધારી સમાજ કદાચ ની મારી પાસે બુટીઓ બોકડો દોરી કાઢી અને મારી મેલડીના બાણે આવે તો તું મને જમાઈ લે. તો મારી મેલડી તારા મનની કરી દઉં, તારા મનની કરી દઉં, હું કચરો તારા મનની કરી દઉં. પણ જાજા મારા કચરા, એ માલધારી સમાજે કદાચ મારી પાસે બુટીઓ બોકડો દોડીને આવે એટલે હું મેલડી તારામાં ઊભું છું. અને ઈ બુટીઓ બોકડો કદાચ મારી પાસે થીર ન થાય ને, હું મેલડી માથે બેહી જાઉં છું. અને રેઢો જો કદાચ ની મારી પાસે ત્યાં પડી જાય અને મારા કચરા છરી લઈ અને અમર પ્યાલો પી જાઉં, હું આજ છાયના ભૂઈને કંકુના લખી દઉં બાપ. પણ જેના બાપની દેવીના ભજન કર્યા હોય એને રેઢા બુટિયા બોકડા આવે મારી દેવી. એને મલકમાં ગોતવા નો જવા પડે, એને મલકમાં ગોતવા નો જવા પડે મારી દેવી, એને રેઢા આવે, રેઢા આવે. મારી ભાદરવારી મેલડી મારું દુનિયાની હવા વેતની નાગણી. મળિયા ચૌહાણ હાકરિયા નો ધણી મટતી નહીં. મળી તારા કડવા વેલાના પાન જેવા છે પણ મીઠા અમર બનાવી દેજે. દેશ વિદેશની માલપા, પરદેશની માલપા, મલકની માલપા રખડતા છે, તારા ગાંડા છે. પણ મારી ગાંડી મેલડી, મારા કચરા ગાંડાની મેલડી ના ભાખેલા કોઈ દી ભોંયે પડે નહીં. મારી ભાદરવારી ના ભાખેલા ભોંયે પડે નહીં. તારા ભજન વગરનો મારી ભૂખ ભાંગે. તને જોયા પછી મારું મનડું લાગે કોરાશની માલપા. મારી મેલડી તને જોયા પછી મારા રુદિયામાં દીવા જગવા મળે. મારા બાપ કચરા જેઠાની દેવી રે રે. જોજે માડી તારા ગરીબ માણાનો એ માડી યદી એ નિહાપો પડવા દેતી નહીં. એ મારા હાય કમર રે. મારી વીડી વારી મેલડી રે રે. મારું વાઘરિયું ડેરું, મારું વાઘરિયું ડેરું. અરે હાલ હાલ મારા દેરિયા, મારી ગતિ પાડી દે ને, મને મેલડીને ગતિ પાડી દે ને. એક દીનો સમય દુબળો દી થવા મળે ને એટલે આપણે ભુવા ભરાડીને બોલાવી, ચાર ખૂણાનો પાટ નાખી અને માતાને પૂછવા મળી કે મારી તને ખટકો ક્યાં છે, ક્યાં છે તારી દુઃખની વાત, બોલ બોલ.